નમસ્કાર પ્રિય ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલમાં હું સિંગર Kalpesh આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપની વચ્ચે એક એવી માહિતી લઈને આવ્યો છું કે જે ખેડૂત મિત્રો અત્યારે ઉનાળુ અડદ અને મગની ખેતી કરતા હોય છે. તો મિત્રો, અડદ અને મગની ખેતીમાં અત્યારે તેમાં થ્રિપ્સ અને ઈયળનો ઉપદ્રવ જોવા મળતો હોય છે. તો મિત્રો, થ્રિપ્સ અને ઈયળના ઉપદ્રવમાં જો વાત કરીએ તો મિત્રો, આજે ઘણા ખેડૂત મિત્રો ચિંતિત હોય છે. આજે થ્રિપ્સ અને ઈયળના નિયંત્રણની આજે સંપૂર્ણ માહિતી એ વિડીયોના માધ્યમ દ્વારા આપવાનો છું. તે પહેલા જે કોઈ ખેડૂત મિત્રો ચેનલ પરથી નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને સાઈડમાં આપેલ બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને ચેનલ પર આવતી નવી માહિતી સૌથી પહેલા તમારા સુધી પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ અડદ અને મગની અંદર ઈયળ અને થ્રિપ્સના નિયંત્રણની. તો જો એમાં નિયંત્રણની વાત કરીએ તો ખેડૂત મિત્રો, આપણા મારા તમામ પ્રિય ખેડૂત મિત્રો, દવાઓ તો ઘણી બધી આપણે છંટકાવ કરતા હોય છીએ, પણ તેનો રિઝલ્ટ આપણે જોઈએ એવું સમય મુજબ મળતું નથી. તો મિત્રો, તેમના રિઝલ્ટની જો આજે વાત કરીએ તો આપણે તેમાં છંટકાવમાં થ્રિપ્સના ઉપદ્રવ જો વધુ હોય તો તેમાં આપણે સંપૂર્ણપણે ભેજ હોવો જોઈએ. જમીનમાં જો ભેજ હશે ત્યારબાદ તેમાં દવાનો છંટકાવ કરશું તો રિઝલ્ટ સારામાં સારું મળશે. તો મિત્રો, ભેજ આપી અને તેમાં આપણે સિઝન્ટા કંપનીનું મિનેક્ટ્રો એક્સ્ટ્રા કરીને આવે છે. મિત્રો, મિનેક્ટ્રો એક્સ્ટ્રા છે તે ઈયળમાં અને થ્રિપ્સમાં ખૂબ સારામાં સારા રિઝલ્ટ છે. મિત્રો, તે પ્રતિ પંદર લીટર પંપમાં અઢી એમએલ જ બે પોઈન્ટ પાંચ એમએલ નાખી અને છંટકાવ કરવાથી ખૂબ સારામાં સારા મિત્રો પરિણામ છે, ખૂબ સારામાં સારા તેમના રિઝલ્ટ છે અને રિઝલ્ટ મળે છે. તો મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે અડદ અને મગના પાકમાં ઈયળ અને થ્રિપ્સનો એટેક હોય તો જમીનમાં પૂર્ણ ભેજ હોય ત્યાર પછી સિઝન્ટા કંપનીનું મિનેક્ટ્રો એક્સ્ટ્રા પ્રતિ પંપ બે પોઈન્ટ પાંચ એમએલ નાખી અને છંટકાવ કરવો, જેથી કરીને ખૂબ સારામાં સારા તેમના પરિણામ મળી શકે છે. તો મિત્રો, જો વિડીયોમાં કાંઈ પણ તમને પ્રશ્ન જણાતો હોય તો તમે કોમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને પણ જણાવી શકો છો અથવા તો મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો. તો મિત્રો, જો તમને અન્ય કંઈ પણ પ્રશ્ન થતો હોય તો મારા વોટ્સએપ નંબર ઉપર તમે વોટ્સએપ મેસેજ કરીને પણ માહિતી મેળવી શકો છો. મારો વોટ્સએપ નંબર છે નેવું આઠ તેર પચીસ ચાર ઝીરો ચાર, આ મારો વોટ્સએપ નંબર છે. તો મિત્રો, આની ઉપર તમે વોટ્સએપ દ્વારા મેસેજ કરીને પણ માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આપની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે, રજા લઉં છું. જય જવાન, જય કિસાન.